Hello everyone, welcome back to our new vlog. આજે ઘણા ટાઈમ પછી હું વિડીયોની શરૂઆત કરું છું, બાકી તો નિધિ જ વિડીયોની શરૂઆત કરતી હોય છે. તો જોઈએ આજે શું છે. આજે વાગ્યા છે અત્યારે રાતના અગિયાર અને નિધિને શું ઘૂરી ચડી અને ગઈ છે બારે, કંઈક બોયલી કે રંગોળી કરવા જાઉં છું, શું છે જોઈ. ચલો આપણે બારે જઈ અને જોઈ શું કરે છે. શું નિધિ, શું કરે છે તું? નિધિ, શું કરે છે તું?
હા, વ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું.
હા, મેં વ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું.
રંગોળી કરતી.
અત્યારે રાતે અગિયાર વાગે, રાતના અગિયાર વાગ્યા છે. રાતે અગિયાર વાગે તારે કયો વ્લોગ, તારે કઈ રંગોળી કરવી છે?
અરે મને છે ને મોબાઈલ કરતા કરતા યાદ આવ્યું.
હમ મોબાઈલ એ જ ને, તું મારી બાજુ બેઠા બેઠા તું તો મોબાઈલ કરતી હતી.
અરે મોબાઈલ કરતા કરતા યાદ આવ્યું કે કાલે તુલસી વિવાહ છે, તો ચલો હવે એની રંગોળી કરવી પડશે.
હા
અને મને તને ખબર જ છે કે રંગોળીનો આપણને ગાંડો શોખ છે, એટલે રંગોળી કરવું પડશે.
હા, એ તો છે. તને બોક્સ બોક્સ ખોલીને બેસી ગઈ છે.
જો પણ એકદમ ઈઝી વાળી અને મસ્ત તુલસી વિવાહ વાળા કન્સેપ્ટની કરી છે. અહીંયા બતાવું જો,
એવું શું કેવી છે?
હજી અધૂરું છે પણ જો આ બંસી છે, ઓરેન્જ કલર વાળી બંસી ડ્રો કરી છે.
હમ હમ
તુલસી વિવાહ એટલે તો ખબર જ છે, ભગવાન વિષ્ણુના is a Shaligram અને તુલસી માતાના આપણે મેરેજ કરાવીએ આ દિવસે થયા હતા, એટલે ઈ એના ઉપરથી આ દિવસ આપણે ઉજવવામાં આવે છે તુલસી વિવાહનો.
ઓકે. હમ ઓકે.
તો એના માટે મેં ભગવાન વિષ્ણુની એટલે કે કાનુડાની બંસી, પછી અહીંયા મોરપીંછ છે, પછી આ તુલસી ક્યારો છે જે ઉપર આવશે, આ એનો બેઝ છે ઉપર ટૂંકમાં તુલસીજી ને બધું આવશે.
હમ હમ ઓકે. હમ
અને એના મેરેજ માટે એટલે આ ગઠબંધન જેવું કર્યું છે મેં, એવા કન્સેપ્ટથી બનાવ્યું.
હમ ઓહો, ઓલી ઓલી ચુંદડી બાંધે એના જેવું તે બાંધી દીધું છે.
હા, પેલું આપણે
આપણા લગ્નમાં ઓલું ના બાંધે, છેડા છેડી બાંધે ને?
છેડાછેડી, આ બસ એ છેડાછેડી છે, એવા કન્સેપ્ટથી રંગોળી બનાવો છું.
ઓકે, છેડા છેડી બાંધે એવી છે.
ટૂંકમાં થોડી આમ ઈઝી અને ફટાફટ થઈ જાય.
ઓકે, ફટાફટ રાતે અગિયાર વાગે તો ઈઝી જ બનાવવી પડે ને, પછી રાતના તો સવાર થશે તારે.
પછી સવારે હે ને પછી વહેલું ઉઠવામાં થોડોક ઇસ્યુ થાય, વહેલું બહુ ઉઠાય નહીં છ વાગ્યામાં તો આપણાથી.
હમ
એટલે પછી મેં કીધું હાલો અત્યારે જ આપણે બનાવીને રાખી દઈએ, છ વાગ્યામાં આપણાથી ઉઠાશે નહીં.
તો ઉઠવાની ટ્રાય કરો, ઉઠવાની. હવે તો ઉઠવાની કોક દી ટ્રાય તો કરો,
બરાબર છે.
તો વહેલું ઉઠાશે ને.
હમ.
બરાબર છે. હજી તારે એમ ને દિવાળીના કલર પૈતા નથી પડ્યા હતા?
ના હો, હજી તો આ જો તો ખરી કેવડું બોક્સ ભર્યું છે.
એ ને આખું બોક્સ ભર્યું છે. આ બાજુ કલરનો ઢગલો પડ્યો છે, આ બાજુ છે, અંદરની બાજુ કેટલા બધા કલર પડ્યા છે.
હમ.
હવે તો પતાવી છે કે રાખવાના છે આવતા વર્ષ માટે?
આવતા વર્ષ માટે રાખવાના જ હોય ને, થોડા કઈ એક્સપાયરી ડેટ થઈ.
એવું મને કે તું આજના જ બધું પતાવી દઈશ હવે.
અમે આખા ફોયર વચ્ચે કલર લીધા.
એવું આખા ફોયર વચ્ચે બધા ભેગા થઈને કલર લીધો છે.
હમ. જો આ સામેવાળાએ બનાવી લીધી રંગોળી.
સુઈ ગયા બનાવીને જો બતાવો એની રંગોળી કેવી બને.
હા, એની રંગોળી એને કેવી બનાવી છે, ચલ બતાવું છે.
તુલસી ક્યારે બનાવી
ને તુલસી ક્યારે જેવું બનાવ્યું છે ને. હમ જો એને મસ્ત એવી તુલસી કેરો કર્યો છે, સાથીઓ કર્યો છે, પગલા કર્યા છે અને ઉપરનું તુલસીજી બનાવ્યા છે. બધા સુઈ ગયા છે, નથી તું એક જ છો હવે.
એટલે તો
વાહ નિધિ, મોરપીસમાં મસ્ત બનાવ્યું છે હો.
તો પછી યાર
એનાથી બનાવ્યું આ?
કલર કલરથી જ બનાવી, બીજા કેનાથી બનાવી?
અરે કલરથી નહીં, પણ એમનેમ કેમ બનાવ્યું?
ડોટ્સ પાડીને.
ડોટ્સથી?
હમ
ચમચીથી કે આંગળીથી?
ડોટ્સ તો ચમચીથી, આ બધા તો આમાંથી પડ્યા હોય ને બોટલથી સાઈડમાં, પછી આના ઇયરબડ્સથી આમ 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 કરી નાખ્યું.
ઓકે, બોટલથી. ઓકે, ઇયરબડ્સનું પૂછતો તો શેનાથી કર્યું?
ઇયરબડ્સથી કર્યું.
હા, તો કે ચમચીથી ને આનાથી ને ઓનાથી. જી મારે જવાબ જોતો તો સૌથી છેલ્લા મળ્યો મને જવાબ.
મળી ગયો ને,
તો એટલે મારે કીધા પછી મળ્યો.
મળી જાય અને પોસાય કીધા પછી હોય તો.
હમ વાંસળીમાં ઓલા તમારે ઓલા હોલ્સ નથી કરવાના?
વાંસળીમાં હોલ્સ કરું છું ને,
હા, બાકી કઈ બાજુથી હવા કઈ બાજુથી પૂરવાની છે?
વાંસળીની પેલા અંડરલાઈન કરી લઉં પછી હોલ્સ.
અંડરલાઈન ના હોય, આઉટલાઈન હોય.
ઓકે, આઉટલાઈન
એ હજી રંગોળી કરો ને એ ખબર નથી ને આઉટલાઈન કહેવાય કે અંડરલાઈન કહેવાય.
આઉટલાઈન કરી લઉં વાંસળીની પેલા.
એમ ને ફૂંક ક્યાંથી મારવાની એ તો કે?
બનાવું છું હમણાં હોલ્સ, તમે જુઓ તો ખરી.
અરે જોવું નહીં, મારે ફૂંક મારવી છે, વાગે હે કે નહીં, કઈ બાજુથી મારવાની એ કે?
અહીંયા અહીંયા આ ફૂંક માટેનું
લાય હું ફૂંક મારું.
એ એ તમારે હવે આ ઉડી જાય મારો કલર. ફૂંક મારે તો મારો કલર ઉડી જાય.
અરે મારે ફૂંક મારવી છે, વાસણી વાગે હે કે નહીં ચેક કરવી છે.
એ છે મારે મહેનત ઉપર પાણી ફેરવવાનું હોય હમણાં ઉપર બાર વાગ્યા લે રેવા દે.
આગી રે, આગી રે, આગી રે, આગી રે, અરે આગી રે, અરે આગી રે, મારે ફૂંક મારે વગડવી છે યાર.
એ હેરાન ના કરું સાહેબ, કામ કરવા.
હેરાન ક્યાં કરું છું હું તો?
એક તો પોતાને કઈ હેલ્પ કરાવી નહીં, બરાબર છે.
મેં તને શું કીધું કે ક્યાંથી વાગે છે વાંસળી? તે મને કીધું અહીંથી વાગે, તો હું ચેક કરું વાગે છે કે નથી વાગતી.
હમ
ચેક કરવા દે ને યાર, આવું ના કરાય.
હા હા તો
વાહ નિધિ, હોલ્સ કરી નાખ્યા
કરું જ છું જો.
એવું? હમ
કમ્પ્લીટ ના હોલ્સ
પણ તું મને વગાડવા દે તો હું માનું કે બરાબર છે કે નહીં. ખાલી હોલ્સ કરીને શું થાય?
હાલતા તો વગાડવા ના,
વગાડવા દઈશ? અરે થોડુંક થોડુંક આમ છે ને, થોડીક જ ફૂંક મારીશ હું, લિટલ લિટલ.
લિટલ લિટલ ના હોય કઈ મસ્તી હોય આની.
એવું? હા તો મસ્તી ક્યાં કરું છું હું તો, રિયલી ફૂંક મારવી છે.
આગળ બે કાણા હોય કે ના હોય?
પોતાની વાસણી જુઓ, વાસણી જુઓ, મને શું ખબર
હમ એટલે તાર વગાડવી તને ખબર ના હોય? તારું નામ છે આમ તો તને ખબર હોવી જોઈએ. તારું કામ જ વાંસળી વગાડીને રાધા ને ગોપીઓને આકર્ષવાનું છે, તો તને ખબર હોવી જોઈએ કે વાંસળીમાં આગળ કાણા હોય કે ના હોય.
હોય.
હોય પાકું
હા હા,
તો કરી દેવાનું.
સહી જોઈ દઉં તને યુટ્યુબમાં.
જો કે જોઈ જોઈ જોઈએ જોઈએ.
ઊભી રહે, હું જોઈ દઉં ગૂગલમાં. ઊભી રહે ઘરમાં. હોલ તો બરાબર છે, પણ વચ્ચે જગ્યા હોય, પેલા હોલ અને પાછળના હોલ વચ્ચે. ડાયરેક્ટ આખે આખી આખી લાઈન ના હોય હોલ્સની.
એટલે
એટલે એટલે તું શ્યામને પૂછસ તો શ્યામ કેમ કર, આ વચ્ચેનું જો એક હોલ કર્યું ને, વચ્ચે અહીં થોડીક જગ્યા હોય એટલી, પછીથી પાછા બીજા હોલ્સ ચાલુ થાય.
હમ એવું
શું નિધિ યાર, શ્યામ ભેગી રહીને એની બંસીની ખબર નથી તને?
ક્યાં જગ્યા કરવાની છે?
આ એ ઢાંકી દે, આ આ એ કાઢી નાખ.
આ બે કાઢ નાખું.
હમ હવે બરાબર, હવે બરાબર છે.
રેડી.
હમ
આ નથી સારી લાગતી, આને ઢાંકી દઉં.
લે, એ નહીં સારી લાગતી. આને જો અલ્ટ્રેશન કરે છે હવે, એકવાર કલર કર્યા પછી એને ઢાંકે છે પાછો. વ્હાઈટ કલર ખોટો કર્યો ના ગઈ મેડમના. કા મેડમ?
હમ
હમ આમાં માટી ક્યારે ભરવાના? તમે પીળી માટી કેમ કરી છે? કે કુંડાનો કલર છે?
કુંડાનો કલર છે.
ઓકે, તો માટી ક્યારે ભરવાના?
માટી ભરાઈ ગઈ પછી.
કલર કર્યો એવું ના હોય.
હમ
માટી તો બતાવો અમને.
બતાવાય નહીં કોઈને.
ખોટે ખોટું કર્યું છે. નિધિ, આ છેડા છેડી કેમ અલગ અલગ કલરની છે ને જાડી પાડી છે? આપણી વાળી આપણે જે બાંધી હતી એ છેડી તો પતલી હતી.
જાડી પડી ક્યાં હતી? જાડી ક્યાં હતી? પતલી જાડી જ હોય, કાપડ જ હોય, કપડાં જ હોય.
આ ઓલી છેડા છેડી ઓલી પતલા ઓલી દોરાવાળી બાંધી હતી એ કઈ આવે તો?
એ તો દોરી હતી, એ મને નથી ખબર.
હા, તો એને શું કહેવાય?
એને પણ ઓલું આપણે ગાંઠ નથી વાયડી પછી છેલ્લે દીદી એ ખોઈ લીધી, ઈ વાળું છે આ.
હા હા, ઓકે, ઈ વાળું છે.
હા, ખેસ તમે જે નાખી હતી અને મારું દુપટ્ટામાં આપણે ગાંઠ વાળી હતી.
હા, વ્હાઈટ કલરની પિન મારી હતી.
હા, પછી દીદી છેલ્લે પૈસા લીધા હતા એ છોડવાના, યાદ આવ્યું? યાદ આવ્યું?
હા, પૈસા લીધા તો એટલે ઈ યાદ આવી ગયું.
હા, આપણે મારા આપણા કાનુડાનું પીળું પીતાંબર હોય એટલે એની પીળી ખેસ છે આ.
હા, ઓકે. હા,
અને આમ તુલસીમાનું રેડ કલરનું.
કેમ એને રેડ પહેરાવો?
એમ તો રેડ જ હોય. હા, આપણે કેમ છોકરીનું રેડ જ હોય.
કેમ છોકરીઓના બધાને રેડ જ પહેરવાનું ફિક્સ છે તમારે?
હા, ફિક્સ જ હોય.
હવે અત્યારે તો નવા નવા કલર આવ્યા છે, આ પીચ કલર ને ઓલો કલર ને ઓલો કલર ને.
પણ તોય ના, પણ અહીંયા આપણે આમાં ચુંદડીમાં રેડ જ હાલે છે. એ પીચ કલરનો ટ્રેન્ડ હજી આમાં નથી આવ્યો.
આમાં નથી એવો ટ્રેન્ડ તમારો હજી સુધી.
ના
તો આમાં એક બિચારાને એને કંઈક અલગ કરાવો.
ના,
આ ગાંઠ કેમ બનાવસ તું?
મેં કંઈક હવે એક્ઝિક્યુશન કેવું થાય જોઉં છું, ટ્રાય તો કરું છું ગાંઠ બનાવવાની.
હા, આમાં તો સેમ સેમ જ લાગે છે કલર.
નહીં, પણ હમણાં જોવો તો ખરી તમે, શાંતિ તો રાખો, કંઈક કરું છું.
શાંતિ ક્યારનો શાંતિથી તો બેઠો હું, પત્તા એની જ રાહ જોઉં છું.
<laughs> શું ના થયું? શું ફેર ના પડ્યો?
થઈ ગઈ ને ગાંઠ?
થઈ ગઈ,
લાગે છે ગાંઠ જેવું?
લાગતું તો નથી. એના કરતા તો ઓલું કર તો થાય, ઓનાથી ઇયરબડ્સથી કર્યું હોત તો એ કંઈક થાત. આમાં તો કંઈ લાગતું નથી ગાંઠ જેવું.
ગાંઠ એટલે મિક્સિંગ એમ,
ઓય, મિક્સિંગ તો કેસરી કલર કરી નાખ બેનું મિક્સ કરીને.
એવું મિક્સિંગ ના કરવાનું
હવે કંઈક લાગે છે નથી, થોડુંક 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 ગાંઠ જેવું, થોડુંક થોડુંક
લાગે છે ને. તો પછી બસ, તો થોડું થોડું તો ઘણું એટલું તો.
આખે આખું. ફાઇનલી હવે ખાલી પાંદડા તુલસીના બાકી છે, બાકી બધું થઈ ગયું છે. શું કે નહીં દેવ, જલ્દી કરીને.
બસ હવે જો બાકી બધું કમ્પ્લીટ છે. હવે તુલસી માતાના ડાળીના પાંદડાની જ બાકી.
બાર વાગવા આવ્યા હો હવે.
હા તો બસ એક કલાકમાં આટલું બધું કરી નાખ્યું છે.
એક કલાક થાય એટલી રંગોળી કરતા બે કલાક પૂરવાનામાં કલાક કઈ લીધી હો ને તે.
હમ બરાબર.
કેટલા કલર યુઝ કર્યા હે? ત્રણ ચાર કલર જ યુઝ કર્યા હે. યલો, કેસરી, ગ્રીન, પેરોટ, વ્હાઈટ, એટલા કલર તો યુઝ કર્યા છે ત્યાં. બ્રાઉન અત્યારે પાંદડા કરે છે.
ડાળીયું કરું હું હજી તો. જો ફાઇનલી રેડી આપણી કમ્પ્લીટ
હું બે બેન થાકી ગયો હવે.
તુલસી વિવાહની રંગોળી. થોડાક વખાણ તો કરી દો કેવી થઈ.
યાર રંગોળી તો એ બધા કોમેન્ટ્સમાં બધા વખાણ કરશે, પણ હું થાકી ગયો છું,
તમે તમે કેમ તમે ક્યાંય ગયા હતા
ક્યારનો બેઠો છું હું.
વખેડું વાઢવા?
હા,
હમ વખેડું વાઢવા એટલે હું એ ખબર નહીં ભાઈ. હે બેહવામાં માણસો થાકી જાય, અમારે કરી કરીને કમર દુખી ગઈ તો એ નથી દેખાતું. બોલો છે ને બાકી જમાનું પાછું કોઈ આ ભરવામાં હેલ્પ તો નહીં જ કરે, નિધિને જ ભરવું પડશે.
હરખ કેનો હતો રંગોળી કરવાનો?
નિધિને
તો કોણ કરે?
નિધિએ કરી લીધું, ભરી લીધું છે.
હા બસ, જેનો હરખ હોય એ કરે.
બરાબર છે. Good night.
Good night, મળીએ નવા વ્લોગમાં. ગુડ નાઇટ, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.
મારી રંગોળી કેવી લાગી એ પણ કમેન્ટમાં જરૂરથી
જણાવજો. મને તો ગમી છે, થોડીક કલાકમાં બનાવી છે, ભલે એક બે કલાક બગાડ્યા છે મારા, વાંધો નથી, વસૂલ છે.
હમ અને ગમી હોય તો લાઈક પણ હમ હમ સારું, ચાલો bye bye.
કરી દેજો. Bye bye bye.